નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશી ક્યારે આવે છે, આ વ્રતનું શું મહત્વ છે, કોણે કેવી રીતે કરવું જોઈએ તથા વ્રતનું શું મહત્વ છે, વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, શા માટે વ્રત કરવું જોઈએ, સંપૂર્ણ વિગતવાર આજે આપણે વાત કરીશું. એટલે કે જે લોકો એકાદશી વ્રત કરતા હોય, ન કરતા હોય તે લોકો માટે આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે. તો આપની કિંમતી 5 મિનિટ અમારા આ વિડીયોને જરૂર આપજો. તો મિત્રો, અગિયારસ એટલે કે એકાદશી કે જે દરેક માસમાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં, અને એમ કરીને વર્ષની કુલ 24 એકાદશી થાય છે. જ્યારે પરસોત્તમ માસ આવે, અધિક માસ આવે, ત્યારે બે એકાદશી વધીને કુલ 26 એકાદશી થઈ જાય છે. અને આ 26એ 26 એકાદશીના સ્વામી ભગવાન લક્ષ્મીપતિ નારાયણ છે. જે ભક્તો એકાદશીના દિવસે વ્રતનું પાલન કરે છે, ભગવાન નારાયણની પૂજા કરે છે, મનન કરે છે, ભક્તિ કરે છે, ઉપાસના કરે છે, તેની ઉપર પ્રભુ સદૈવ કૃપા દ્રષ્ટિ રાખે છે. જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે, કારણ કે એકાદશીની તિથિ પ્રભુને અત્યંત પ્રિય છે. સ્વયં એકાદશી મૈયા શ્રી હરિના શરીરમાંથી જ ઉત્પન્ન થયા છે, કે જેને આપણે ઉત્પત્તિ એકાદશી તરીકે પણ ઓળખીએ છીએ. એટલા માટે સાક્ષાત આ એકાદશીની તિથિને ભગવાનનું સ્વરૂપ પણ માનવામાં આવે છે. આજે ભગવાનની સેવા પૂજા કરીને, તુલસીપત્ર ભગવાનને અર્પણ કરીને ભક્તો સર્વ પાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપ પણ નષ્ટ થઈ જાય છે. ખાસ કરીને ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી, કે જેને વરુથીની એકાદશી કહેવાય છે, આ વરુથીની અર્થાત સર્વ પ્રકારે રક્ષા કરનારી ભગવાન શ્રી નારાયણ અંદરથી બહારથી સર્વ પ્રકારે આપણી રક્ષા કરે છે. અને જે ભક્તો આજે આ એકાદશી વ્રતનું પાલન કરે છે, વ્રતને ધારણ કરે છે, તેને એકાદશી વ્રતનું સંપૂર્ણપણે ફળ પણ મળે છે. આ એકાદશીનું વ્રત નિર્જળા પણ થઈ શકે, જળ ગ્રહણ કરીને પણ થઈ શકે અને ફળાહાર અથવા તો ફરાળ લઈને પણ કરી શકાય છે. વ્રત થવું સંભવ ન હોય, ગર્ભવતી મહિલા છે, બાળકો છે, વૃદ્ધો છે, અથવા તો જેમને સતત કામ કરવું પડે છે, બહાર તડકામાં કામ કરવાનું હોય અને વ્રત રાખવાની ઈચ્છા છે, તો પછી એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. પરંતુ ધ્યાન રાખવાનું કે ભોજનમાં આપણે સાત્વિકતા જાળવીએ, રાંધેલો ભાત ખાઈએ નહીં, ગાજર ખાઈએ નહીં, મસૂરની દાળ ખાઈએ નહીં, પાલકની ભાજી ન ખાઈએ અને એ પછી ભક્તિભાવપૂર્વક આજનો આખો દિવસ વ્રત રાખીએ.
આજે ભગવાનને પ્રાર્થના કરવાની, ગીતાજીનો પાઠ કરવાનો, વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાનો, વાંચવાનો, સાંભળવાનો. કેમ કે આજે ચૈત્ર માસની એકાદશી છે, તેને પિતૃ એકાદશી પણ કહેવાય છે. માટે જે ભક્તો આજે એકાદશીનું વ્રત કરે અને ગીતાજીનો પાઠ કરે છે, સાંભળે છે અને એ પછી આ ગીતાજીના પાઠનું ફળ જો તેના પિતૃઓને સમર્પિત કરે છે તો તેને ભગવાનની સાથે પિતૃઓના પણ આશીર્વાદ મળે છે. કહેવાય છે કે આપણા ઈષ્ટદેવ પહેલા પણ આપણા પિતૃદેવતા છે કે જેનું લોહી આપણી અંદર વહી રહ્યું છે, તેનું ઋણ છે અને તે ઋણ ઉતારવાનો પણ આ સમય છે. એટલા માટે આજે હાથમાં જળ લઈને ગીતાજીનો પાઠ કરવાનો અને પાઠ કરી લીધા પછી હું મારા પિતૃદેવતાને આ ગીતાજીના અધ્યાયનું ફળ સમર્પિત કરું છું અને પછી આ રીતે બોલીને તે જળને ધરતી પર છોડી દેવું જોઈએ અને આ રીતે પિતૃદેવતાને ગીતાજીનું ફળ અર્પણ કર્યું કહેવાય છે. આજના દિવસે ગાય માતા, બ્રાહ્મણ આદિની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ, પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ, તુલસી માતાને દીપદાન કરાય છે, બ્રાહ્મણ દેવતાને કાચું સીધું અપાય છે, અન્ન આદિથી પ્રસન્ન કરાય છે તથા રાત્રિએ આજે જાગરણ કરવાનું પણ ઘણું મહાત્મય છે. આજે રાત્રિએ જે ભક્તો હરિકીર્તન કરીને જાગરણ કરે છે તેની ઉપર પ્રભુ સદૈવ પ્રસન્ન રહે છે, તેમની સાથે રહે છે. તો આવી રીતે ચૈત્ર માસના વદ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મય કહેલું છે. તો હવે આપણે આ એકાદશીના શુભ મુહૂર્ત સમય વિશે જાણીએ તથા વ્રતના પારણા ક્યારે થશે એ પણ જાણી લઈએ. તો ચૈત્ર મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 23 એપ્રિલ સાંજે 4:43 થાય છે કે જે પૂર્ણ 24 એપ્રિલ 2025 બપોરે 2:32 થાય છે. એટલે ઉદયતિથિ પ્રમાણે વરુથીની એકાદશીનું વ્રત 24 એપ્રિલ 2025 ને ગુરુવારના દિવસે રાખવામાં આવશે. વૈષ્ણવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય તથા શિવપંથી અને દરેક લોકોએ આ એકાદશીનું વ્રત 24 તારીખે જ રાખવાનું રહેશે. દ્વારકા, ડાકોર, ઇસ્કોન મંદિરમાં પણ 24 એપ્રિલે જ એકાદશી ઉજવવામાં આવશે. તથા જે કોઈ 24 તારીખે એકાદશીનું વ્રત કરે છે તેને વ્રતના બીજા દિવસે વ્રતના પારણા કરવાના હોય, એટલે કે ઉપવાસ તોડવાનો હોય, એટલે 25 એપ્રિલ 2025 શુક્રવારે સવારે 5:46થી 8:23 સુધી વ્રતના પારણા કરવાના રહેશે. એટલે કે લગભગ 2.5 કલાક જેટલા સમયમાં એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું રહેશે.
તથા એકાદશી વ્રતની જે ભગવાન નારાયણની પૂજા કરવાની હોય તે એકાદશીના દિવસે સવારે સૂર્યોદય સમયે ઉઠીને વહેલામાં વહેલું નાહી ધોઈ નિત્ય કર્મ કરીને પૂજા કરી લેવી જોઈએ. કેમ કે આખા દિવસમાં સમય મળે ન મળે, ભૂલાઈ જાય એવું બની શકે. એટલે આજે આપણે કોઈ પણ કાર્ય કરીએ એ પહેલાં જ ભગવાનને યાદ કરી લઈએ, ભગવાનનું સ્મરણ કરી લઈએ અને તેમનું પૂજન કરી લઈએ. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, વ્રતની પવિત્ર એવી વ્રત કથા પણ સાંભળીશું અને વ્રતની વિધિ પણ જાણીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો એકાદશીનો સત્સંગ કરીશું. તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે આપ સૌ લોકો પણ અમારી સાથે આ એકાદશીનો સત્સંગ કરજો. તો આ વિડીયો પસંદ આવ્યો હોય, ઉપયોગી માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.